Shrinathji બાવા કી જય. Shreeji Bava aavya gher, ગોપીઓ થઈ રાજી નારેળ. Shreeji Bava aavya gher, ગોપીઓ થઈ રાજી નારેળ. કુમકુમના પગલે રે વાલો મારો પધારિયા, આંગણીએ આવીને વાલો મારો ઊભા રહ્યા. પીળા પીતાંબર પહેર્યા છે ને ભાલમાં તિલક શોભે છે. મુખડાની માધુરીએ મન મારા મોહી રહ્યા. કુમકુમના પગલે રે વાલો મારો પધારિયા. માથે મુગટ શોભે છે ને કાનમાં કુંડળ ઝળકે છે. ચીબુકના હિરલા એ મન મારા મોહી રહ્યા. આંગણીએ આવીને વાલો મારો ઊભા રહ્યા. બાએ બાજુ બંધ ધરિયા છે ને કરમાં કંકણ શોભે છે. ગુંજાની માળા એ મન મારા મોહી રહ્યા. કુમકુમના પગલે રે વાલો મારો પધારિયા. કેડે કંદોરો શોભે છે ને ગમ ગમ ઘૂઘરી વાગે છે. ઘૂઘરીના ગમકારે મન મારા મોહી રહ્યા. આંગણીએ આવીને વાલો મારો ઊભા રહ્યા. પગમાં ઝાંઝર રણકે છે ને ઠુમક ઠુમક ચાલે છે. ચટકતી ચાલે રે મન મારા મોહી રહ્યા. કુમકુમના પગલે રે વાલો મારો પધારિયા. ધન્ય ઘડી ધન્ય ચોઘડિયું, ધન્ય વ્રજની ગોપીયું. ચૌદ ભુવનના નાથે દર્શન આપિયા, વલ્લભના નાથે રે દર્શન આપિયા. Shreeji Bava aavya gher, ગોપીઓ થઈ રાજી નારેળ. કુમકુમના પગલે રે વાલો મારો પધારિયા. આંગણીએ આવીને વાલો મારો ઊભા રહ્યા. Shrinathji બાવા કી જય.